Kutch જિલ્લામાં ભારે વરસાદ બાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમના માર્ગદર્શન હેઠળ કચ્છનું આરોગ્ય તંત્ર એક્શન મોડમાં કામ કરી રહ્યું છે. કચ્છમાં ભારે વરસાદથી પ્રભાવિત વિસ્તારોના નાગરિકો માટે આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળાના અટકાયત માટે કામગીરી આરંભાઈ છે. વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્યલક્ષી કામગીરી સાથે સગર્ભા બહેનોને નજીકના આરોગ્ય કેન્દ્ર જેવા સલામત સ્થળે ખસેડવા સહિતની કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા કરાઈ હતી. વરસાદી મોસમમાં malaria, chikungunya, dengue, typhoid, cholera જેવા રોગચાળો ફેલાય નહીં તે માટે દરેક તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની રોગ અટકાયતી ટીમો દ્વારા ગામ તથા શહેરોમાં ઘરોઘર સર્વે, સાફ સફાઈ, પાણી નિકાલ, પાણીના ટાંકાનું ક્લોરિનેશન સહિતની કામગીરી યુદ્ધના ધોરણે આરંભાઈ છે. જિલ્લા આરોગ્ય તંત્ર, પાણી પુરવઠા, નગરપાલિકા તથા પંચાયત કક્ષાએ તકેદારીના ભાગરૂપે જુદી જુદી ટીમો બનાવીને વિવિધ કામગીરી હાથ ધરાઈ છે. પાણીજન્ય રોગચાળો ન ફેલાય તે માટે છસો છવ્વીસ મેડિકલ ટીમ દ્વારા ગામડાઓમાં પાણીના ટાંકામાં એક લાખ ત્રેપન હજાર એકસો એકવીસ વસ્તીનો સર્વે કરાયો છે, જેમાં નેવ્યાસી ઝાડા, ત્રણસો પંચાણું શરદી ઉધરસ, આઠસો એકોતેર તાવના કેસ જોવા મળેલા તેમજ સોળસો એકત્રીસ લોહીના નમૂનાના તપાસ માટે લીધેલા હતા. તેમજ પાંચસો નવ્વાણું ઓઆરએસના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. તેર હજાર આઠસો છ ક્લોરીન ટેબ્લેટના વિતરણ સાથે બે લાખ તેર હજાર આઠસો નવ્વાણું મચ્છરોની ઉત્પત્તિ માટેના પાત્રો તપાસવામાં આવ્યા હતા, જેમાં પાંચ હજાર નવસો અઠ્ઠાણું પાત્રોનો નાશ કરાયો હતો. ઉપરાંત સડસઠ હજાર આઠસો સાતમાં દવા નાખવામાં આવી હતી.